નમસ્કાર દોસ્તો, સાથીઓ, મિત્રો. આજ નવું ઉદ્ઘાટન રાજભા ચૌહાણ પેલું નોરતું છે. મા આશાપુરા એને સદાય ધંધામાં બરકત આપે. તો જય માતાજી હોટલની બાજુમાં જે હતું રાધેકૃષ્ણ ડાઇનિંગ હોલ, એ અત્યારે અહીંયા ચેન્જ કરી નાખ્યું છે જેસીસીઆઈ હોસ્પિટલની નીચે. અને આ રાજભા ચૌહાણ અહીંયાના ઓનર છે અને મેન માલિક આપણે અહીંયા જોઈ શકો છો શૈલેષભાઈ મારું, કાકાનું નામ ખબર નથી કાંઈ, વિનુભાઈ, અમારા બહાદુરસિંહ જાડેજા, અન્ય બધા અહીંયા મહેમાનો ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો અહીંયા સંદીપસિંહ રાઠોડ, એના વાઈફ, આ બધા આપણા ગ્રાહક છે. અને જામનગરમાં સારામાં સારું જો જમવાનું બનતું હોય તો રાધેકૃષ્ણા ડાઇનિંગ હોલમાં. અને બધો ઘરનો સ્ટાફ છે અને બધું શુદ્ધ ભોજન જમવા અહીંયા મળશે, તો અચૂક એકવાર પધારો. અને બીજું આપ જોઈ શકો છો અહીંયા જ્યુસ, એક નંબર ફ્રેશ આઇટમ, ઠંડા પીણા, આઈસ્ક્રીમ પણ મળશે. અને લોકેશન જામનગર જોલી બંગલો, જેસીસી આઈ હોસ્પિટલની નીચે, જય માતાજી હોટલની સામે, સંજય પટેલ હોસ્પિટલની સામે. અહીંયાથી પછી અહીંયા લઈ લેજો. જામનગરમાં નવું સોપાન રાધેકૃષ્ણા ડાઇનિંગ હોલ, જય માતાજી હોટલની બાજુમાં હતા રાજભા ચૌહાણ. આજે એનું ઉદ્ઘાટન છે. તો આપ જોઈ રહ્યા છો ત્રણ જાતના શાક, ઘરે જમતા એવું સરસ ભોજન, છોલે ચણા, દાળ, 100 રૂપિયામાં અનલિમિટેડ જ્યુસ મળશે, આઈસ્ક્રીમ, ઠંડા પીણા. આપ જોઈ રહ્યા છો રસોડાનો સ્ટાફ બધો ઘરનો જ છે. ખાલી એની ચોખ્ખાઈ તમે જુઓ. અને ખાસ એક બીજું જણાવવાનું હતું કે સાંજનો મેનુ અહીંયા ચાઇનીઝ, પંજાબી, પાઉંભાજી, કાઠિયાવાડી અને ઉત્તમ જમવાનું સ્થળ હોય તો રાધેકૃષ્ણા ડાઇનિંગ હોલ. આપ મેનુ પણ અહીંયા જોઈ શકો છો.
પાર્સલ 120 રૂપિયા, અનલિમિટેડ જમવું હોય તો 100 રૂપિયામાં મળશે. અન્ય ચીજ બાકી જોતી હોય તો એ એક્સ્ટ્રામાં મળશે. ટાઈમ સવારે 9 વાગ્યાથી રાતે 11 વાગ્યા સુધી અહીંયા ચાલુ રહેશે.
બીજું?
અને આજુબાજુમાં કોઈ 1 કિલોમીટરના એરિયામાં અમે હોમ ડિલિવરી પણ કરી આપશું. એ ફ્રીમાં હોમ ડિલિવરી કરી આપશું. અને હું જામનગરથી યોગરાજસિંહ ચૌહાણ, ઇન્ડિયન ગ્રુપ ઓર્ગેનાઇઝર.